મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે રણુજા રામદેવ પીર મહારાજના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બહારથી રામદેવ પીર મહારાજના મંદિરનો ગેટ કેવો જબરજસ્ત તૈયાર કરેલો છે. અને પેલા ભાઈ જો અમે ફોટો પડાવવા માટે ઊભા રહી ગયા છે. સાઈડમાંથી બહેનો અંદર જઈ રહી છે દર્શન કરવા માટે, લાઈન ટુ લાઈન જઈ રહ્યા છે બધા મિત્રો. તો જુઓ મિત્રો, તમે અત્યારે આપણે અંદર મંદિરની અંદર જઈશું. આ મેન ગેટ છે, અહીંથી તમને એન્ટ્રી મળશે. અહીંયા ઘંટ છે, બધાને વગાડીને જવાનું છે, જે બેલ આવે છે. અહીંથી એન્ટ્રી થતાં મિત્રો ચેક થશે, કંઈ પણ જાતની તમાકુ ગુટખા લઈને અંદર જવાનું નથી. મિત્રો, અહીંથી તમે અંદરનો નજારો જોઈ શકો છો. આ બધી કેમ આટલી બધી એંગલો અને પાઇપો લગાવવામાં આવી છે? કારણ કે તમે જાણો છો મિત્રો, દર બીજના દિવસે રણુજાની અંદર મેળો ભરાય છે રામદેવ પીર મહારાજનો. એની અંદર એટલી બધી પબ્લિક આવે છે મિત્રો કે પબ્લિકને ટ્રાફિક કવર કરવા માટે કરીને આ બધી લાઈનો અલગ અલગ હોય છે. કમસે કમ પાંચથી છ લાઈનની તમે દર્શન કરી શકો છો મિત્રો. અને આ જોઈ શકો છો મિત્રો તમે અંદરની બાજુ આપણે અંદર આવી ગયા છે, બિલકુલ અંદર અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ. લાઈન ટુ લાઈન જશું મિત્રો આપણે પણ. અત્યારે લાઈન બિલકુલ ઓછી છે મિત્રો. આ મેન ગેટ છે જે આપણે અંદર એન્ટ્રી કરીએ ત્યાંથી બધી પબ્લિક આવી રહી છે મિત્રો અંદર. તો તમે જુઓ મિત્રો, અંદર એસી એવું લાગેલી છે, ગરમીની કોઈ તકલીફ નથી તમને, ગરમી બરમી કંઈ. મિત્રો, આપણે અહીંથી વીડિયો બનાવવાનું બંધ કરશું, આગળનો વીડિયો નેક્સ્ટ ટાઈમ જોઈશું.